અરવલ્લીના સાકરીયા પાસે ત્રણ પદયાત્રીઓને અકસ્માત નડ્યો છે. ત્રણ પદયાત્રીઓ અને એક બાઇક ચાલક અકસ્માતના ભોગ બન્યા છે. અરવલ્લી મોડાસાના સાકરીયા પાસે પદયાત્રીઓને એક અકસ્માત નડ્યો હતો. પગપાળા અંબાજી જતા ત્રણ પદયાત્રીઓ અને બાઇક ચાલકને પશુ ભરેલા ડાલાએ અડફેટે લીધા હતા. અકસ્માતમાં ત્રણ પદયાત્રી અને એક બાઇક ચાલકને અડફેટે લીધા હતા. પશુ ભરેલા ડાલા ચાલકે બ્રેક મારતા ડાલુ પલટી મારી હતી અને ઇજાગ્રસ્ત ત્રણ પદયાત્રીઓને 108 મારફતે સાર્વજનિક મોડાસા ખસેડાયા હતા. ચાર ઇજાગ્રસ્તો પૈકી એક વ્યક્તિની હાલત ગંભીર છે. પદયાત્રીઓ દાહોદના સંજેલીના હોવાની વિગત સામે આવી છે.
બોલો.
તાલીમખેડા, જિલ્લો દાહોદ. આપણે આ ગાડી પિકઅપ હતી, પાંચ ભેંસો ભરેલી, 180-90ની સ્પીડમાં આવતી હતી. અચાનક બ્રેક માર્યો ને પબ્લિકની જોઈને એટલે ગાડી પલટી મારી અને ત્રણ જણને વાગ્યું છે. ચાલતી પ્રવાસવાળાને ત્રણ જણને વાગ્યું છે.
પદયાત્રીઓમાં વાગી છે. કઈ બાજુ ગાડી આવતી હતી?
ગાડી આ બાજુથી આવતી હતી, માલપુર બાજુથી.
બરોબર. શું ભરેલું હતું ગાડીમાં?
ભેંસો ભરેલી હતી, પાંચ ભેંસો ભરેલી હતી.
ને એકદમ બ્રેક મારી એમને?
હા, અચાનક બ્રેક માર્યો, પલટી મારી અને ભેંસો બી, ભેંસો અમે જ છોડી છે ગાડીમાંથી.
પલટી મારી દીધી ગાડી. કઈ જગ્યાએ આ? એવું છે, ઓકે.